આચાર્ય ચરણ કમલેભ્યો નમઃ. પુષ્ટિ માર્ગના જે ચાર સિદ્ધાંતો, પ્રથમ આપણે શરણાગતિ, બીજો સિદ્ધાંત સમર્પણ, ત્રીજો સેવા, ચોથો ભક્તિ. તો આપણે ત્રણ ગ્રંથો શરણાગતિના, બાલબોધ, વિવેક ધૈર્યાશ્રય અને કૃષ્ણાશ્રય. ત્રણ ગ્રંથો સિદ્ધાંત રહસ્ય, નવરત્ન અને અંતઃકરણ પ્રબોધ. ત્રણ અને સંન્યાસ નિર્ણય. તો 16 ગ્રંથમાંથી 9 ગ્રંથોનો સારાંશ આપણે જોયો. આજે ચોથો સિદ્ધાંત ભક્તિ. ભક્તિના આપણે ચાર ગ્રંથો ભક્તિનું નિરૂપણ કરનાર શ્રી આચાર્ય ચરણના આ 16 ગ્રંથમાં છે. તેમાં શ્રી યમુનાષ્ટક, ચતુશ્લોકી, ભક્તિવર્ધિની અને જલભેદ. તો સર્વપ્રથમ આપણે આજે ચતુશ્લોકી ગ્રંથનો વિચાર કરીએ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર પુરુષાર્થો જે શાસ્ત્રોમાં વર્ણવેલ છે. ધર્મ એટલે કર્તવ્ય, અકર્તવ્ય, વિધિ નિષેધ, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એ ધર્મ પુરુષાર્થ છે. ધર્મ જેનાથી સિદ્ધ થઈ શકે એવા જે સાધનો જે છે એ અર્થ પુરુષાર્થ છે, દેહથી લઈને સાધન સંપત્તિ આદિ. ત્રીજો છે કામનાઓ, ઈચ્છાઓ, એષણાઓ, કામનાઓ. અને ચોથું મુક્તિ, મોક્ષ, બધામાંથી નિવૃત્ત થઈ અને પોતાના સ્વરૂપમાં સ્થિતિ કરવી એ મુક્તિ. આ ચાર પુરુષાર્થો મનુષ્યના જીવનમાં શાસ્ત્રોએ વર્ણવેલા છે. પણ ભક્તિ એ શું ધર્મ પુરુષાર્થ છે કે અર્થ પુરુષાર્થ છે કે કામ પુરુષાર્થ છે કે મોક્ષ પુરુષાર્થ છે? તો જ્યારે ભક્તિ કેવલ ભક્તિ માટે જ કરવામાં આવે ત્યારે ભક્તિ એ પાંચમો પુરુષાર્થ ગણાય છે કે ભક્તિથી ભક્તિની જ કામના છે, ભક્તિ સિવાય બીજી કોઈ કામના નથી. ત્યારે ભક્તિ એ પાંચમો પુરુષાર્થ છે. અને એ પંચમ પુરુષાર્થ રૂપ જે ભક્તિ છે એની અંદર આ ચારે ચાર પુરુષાર્થોનું સ્વરૂપ કેવું હોય છે? જ્યારે ભક્તિ પંચમ પુરુષાર્થ છે અને એ પંચમ પુરુષાર્થ અંતર્ગત ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સ્વરૂપ શું હોય છે એ આ ચતુશ્લોકી ગ્રંથનો વિષય છે. પેલા ભક્તિને સમજવું જોઈએ કે ભક્તિ એટલે નિરુપાધિક સ્નેહ, પરમ તત્વ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે કોઈ પણ પ્રકારની કામના, શરત, ઉપાધિ, અપેક્ષા, વિકાર વગર કેવલ સ્નેહ, કારણ વગરનો સ્નેહ ભગવાનમાં હોવો, નિરુપાધિક સ્નેહ એ ભક્તિનું નિગૂઢતમ સ્વરૂપ જે છે. સ્નેહો ભક્તિ એટલે કહેવાય છે, સ્નેહ જ ભક્તિ છે. પણ એ અનવતાર કાલમાં એ એવો નિરુપાધિક સ્નેહ દુર્લભ છે. તો અનવતાર કાલમાં ભક્તિનું જે પરિભાષા છે ભક્તિની એ છે મહાત્મ્ય જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતોધિક સ્નેહ ભક્તિ. ભક્તિના બે અંગ થયા, એક મહાત્મ્ય જ્ઞાન, કારણ કે મહાત્મ્ય જ્ઞાન પૂર્વક સર્વથી અધિક અને સુદૃઢ સ્નેહ એને ભક્તિ કહેવાય છે. ભગવાનનું મહાત્મ્ય, શ્રી કૃષ્ણનું મહાત્મ્ય શાસ્ત્રોથી સમજીને સર્વથી અધિક સુદૃઢ સ્નેહ શ્રી કૃષ્ણમાં કરવો એ ભગવત ભક્તિ છે. સર્વથી સુદૃઢ સ્નેહ ભગવાનમાં હોવો એટલે અન્ય ક્યાંય સ્નેહ ન હોવો એવો અર્થ કરવો, એની બદલે આચાર્યને સુદૃઢ સર્વતોઅધિક સ્નેહનો અર્થ કે ભગવાનનો સ્નેહ સૌથી મોટો હોવો અને એના અંગભૂત બધામાં સ્નેહ હોય, પણ મુખ્ય સ્નેહ તો ભગવાનમાં જ હોય. બધા જ પ્રત્યે આપણને પરિવાર, ઘર આદિ, મિત્ર, સગા સંબંધીમાં પ્રેમ હોય, પણ એ પ્રેમ ભગવદ ભક્તિ એટલે કે ભગવાનના પ્રેમથી મોટા ન હોવા જોઈએ. ભગવાન પ્રત્યે સૌથી વધારે સ્નેહ પ્રભુ પ્રત્યે અને એના અંગ રૂપે આપણે સર્વમાં સ્નેહ રાખીએ, એ અર્થ થાય છે સર્વતો અધિક સુદૃઢ સ્નેહ. કે સૌથી પહેલા તો ભગવાન પહેલા, સૌથી મોટા આપણા પરિવારના આધિદૈવિક સ્વરૂપ, આપણા પરિવારના આધિદૈવિક સભ્ય એ શ્રી આપણા સેવ્ય પ્રભુ છે. અને સેવ્ય પ્રભુ શ્રી કૃષ્ણ, એમના પ્રત્યે જે સર્વતો અધિક સુદૃઢ સ્નેહનો અર્થ છે કે એમના પ્રત્યેનો સ્નેહ સૌથી મોટો હોય અને એના અંગભૂત સ્નેહ બીજા બધામાં હોય, એટલે બીજા બધા સ્નેહને કેન્સલ કરવાની જરૂર નથી, પણ એમના અંગ બની જાય એ પ્રકારનો સ્નેહ હોવો અને પાછું એ મહાત્મ્ય જ્ઞાનપૂર્વક હોવું, એને ભક્તિ કહેવાય છે. એટલે ભક્તિની સૌથી મોટી શરત એ છે કે ભગવાન પ્રત્યે જે સ્નેહ છે, પ્રભુ પ્રત્યે જે સ્નેહ છે એ નિરુપાધિક હોવો જોઈએ. નિરુપાધિક એટલે કોઈ પણ કામના શરત વગરનો, કેવલ પ્રભુને સ્નેહ ભગવાન ગમી રહ્યા છે તો એ મહાત્મિક જ્ઞાનને દ્રઢ કરવાથી એવો સ્નેહ પ્રકટ થાય છે. હવે ભક્તિ એ પંચમ પુરુષાર્થ છે, તો આ પંચમ પુરુષાર્થ અંતર્ગત ધર્મ શું? તો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ માટે ધર્મ શું? સર્વદા હંમેશા સ્વભાવથી, એટલે કે સર્વાત્મ ભાવથી, પ્રભુ મારું સર્વસ્વ છે, માતા છે, પિતા છે, બંધુ છે, સખા છે, ગુરુ છે, વિદ્યા છે, ધન છે, મારું સર્વસ્વ મારા પ્રભુ શ્રી કૃષ્ણ છે, એવા ભાવથી વ્રજના અધિપ નિસ્સાધન ભક્તોની વચ્ચે પોતાના સ્વરૂપથી એ વ્રજ ભક્તોને સુખ આપનારા ભગવાન વ્રજાધીપ શ્રી કૃષ્ણની સર્વભાવથી સેવા કરવી એ જ પુષ્ટિ જીવનું કર્તવ્ય છે. એટલે પુષ્ટિ જીવનો ધર્મ વ્રજાધીપ એવા શ્રી કૃષ્ણની સેવા કરવી. સર્વકાલમાં સર્વ દેશમાં માર્ગી માટે તો ધર્મ ભાવથી ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવી. એટલે આપણા સેવ્ય પ્રભુ આપણને સર્વસ્વ લાગે અને એમની સર્વસ્વ છે એવા ભાવથી પોતાના જીવનનું પ્રધાન કર્તવ્ય પુષ્ટિમાર્ગી તરીકે આપણા એ સેવ્ય પ્રભુની સેવા કરવી, એટલે ભગવત સેવા એ પુષ્ટિમાર્ગી જીવનો ધર્મ છે. અને સૌથી મોટી સંપત્તિ અર્થરૂપ પણ ભગવાન પોતે જ છે. શ્રી કૃષ્ણ આપણો અર્થ છે. અર્થને હંમેશા ગુપ્ત રાખવો જોઈએ, એમ એવા પ્રભુની સેવાને પણ ગુપ્ત, પ્રભુની સેવાના પ્રદર્શન રહિત થઈ પોતાના ઘરમાં પોતાના તન ધન પરિવારના સભ્યના વિનિયોગ પૂર્વક પોતાના ઘરમાં સેવા કરવી અને કૃષ્ણને પોતાનું એ સેવ્ય પ્રભુને પોતાનું પરમ ધન અર્થરૂપ માનવા. એટલે અર્થ તો અહીં ભગવાન શ્રી કૃષ્ણ સેવ્ય પ્રભુ જ એ અર્થ છે. એ ભક્તિનો, એ ભક્તિ પુરુષાર્થ અંતર્ગત અર્થ પુરુષાર્થ છે. અને જો ભગવાનને અર્થ માની લીધા તો આપણું બધું જ આગળની જે સફર જે છે, જે કાંઈ સર્વાત્મ ભાવ દાનાદિ માનસીસા પરામતા, એ બધું પોતે જ પ્રભુ સિદ્ધ કરશે. એટલે પુષ્ટિમાર્ગી જીવે નિશ્ચિંત થઈ જવું જોઈએ, સેવા સ્મરણમાં પોતાનું જીવન વિતાવવું જોઈએ. બાકી ફળ કરશે. સમર્પણ થઈ, સમર્પિત થઈ અને ભગવત સેવા કરવી એ પુષ્ટિમાર્ગી જીવનું કર્તવ્ય. અને પોતાના પ્રભુને સર્વસ્વ માનવા, આપણું સર્વ સંપત્તિ અર્થ આપણા સેવ્ય પ્રભુ છે. એટલે જ્યારે પ્રભુ અર્થરૂપ બની ગયા છે તો પછી હવે લૌકિક વૈદિકથી હવે શું બાકી રહે આપણે પ્રાપ્ત કરવાનું?
ત્રીજો કામ, કામ પુરુષાર્થ. પુષ્ટિમાર્ગી જીવને કામનાઓને કેન્સલ કરવાની જરૂર નથી, પણ એ કામના ભગવત વિષયક જાગે. ઠાકોરજીના દર્શનની, ઠાકોરજીના સ્પર્શની, વધુને વધુ સેવાની તીવ્ર કામના એ કામ પુરુષાર્થ છે. કે સેવાથી સંતુષ્ટિ નહીં, સેવા કેમ વધુ પ્રભુને સુખ થાય એવા નિરંતર વિચારો પૂર્વક કેમ મને સેવા વધુ પ્રાપ્ત થાય, કેમ મને પ્રભુનો જલ્દી સ્પર્શ, દર્શન આદિ પ્રાપ્ત થાય, એવી જે કામના ભક્તની અંદર બનેલી રહે છે એ કામ પુરુષાર્થ છે. અને નિરંતર ગોકુલાધીશ એવા ભગવાનના ચરણ કમલનું એ નિરંતર સ્મરણ અને ભજન, નિરંતર અનોસરમાં ભજન સ્મરણ અને સંયોગમાં ભજન એટલે કે સેવા. તો સેવા અને સ્મરણ જો સતત ચાલુ રહે, ચક્રવત ચાલુ રહે, સેવામાંથી બહાર આવીને એ સ્મરણ, સ્મરણ પછી તરત સેવા, આવું જો ચક્રવત આવર્તન ભક્તના જીવનમાં જો ચાલુ થઈ જાય તો ભક્ત આ દેહથી જ મુક્ત થઈ જાય છે, જીવન મુક્તિ જેવી એની અવસ્થા થઈ જાય છે. તો પુષ્ટિમાર્ગી જીવનો મોક્ષ સેવા સ્મરણમાં મગ્ન રહેવું, અને એ જો થઈ ગયું સ્વતઃ તો પુષ્ટિમાર્ગી જીવ મુક્ત થઈ જાય છે અને આગળ એ નિત્ય લીલાનો સર્વાત્મ ભાવની સિદ્ધિને પણ પ્રાપ્ત કરી અને નિત્ય લીલાનો અધિકારી બની જાય છે. તો આ ચાર પુરુષાર્થો એ ચતુશ્લોકી ગ્રંથમાં શ્રી આચાર્ય ચરણે ભક્તિ પુરુષાર્થ અંતર્ગત ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું સ્વરૂપ આપે નિરૂપણ કર્યું છે. આ ચાર પુરુષાર્થો જ પુષ્ટિ ભક્તના જીવનમાં પોતાના જીવનના પુરુષાર્થ બનવા જોઈએ અને એ જ પ્રકારે પોતાનું જીવન એને ઘડવું જોઈએ. તો શ્રી મહાપ્રભુજીની કૃપાથી આપણા પણ આ ચાર પુરુષાર્થ આપણા પણ બની જાય તો આપણે ખરા પુષ્ટિમાર્ગી બની જાય. શ્રી વલ્લભાધીશ.